વડોદરાના અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં એસઆરપીના સ્ટોર રૂમ બાદ પોલીસ હેડક્વાર્ટરમાં વાહનોમાં આગ પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર તાલીમ કેન્દ્રની પાછળ ભંગારમાં લાગી આગ ફાયર બ્રિગેડના સ્ટાફે ઘટના સ્થળે દોડી જઈ પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી ગરમીના કારણે આગના બનાવ વધી રહ્યા છે આગ બુઝાવવા માટે પાણીની બે ટેન્કર અને ફાયર એન્જિનનો ઉપયોગ કરવામાં આવ્યો સદનસીબે કોઈ જાનહાની થઈ નથી આગનું ચોક્કસ કારણ હજી જાણી શકાયું નથી મારો પ્રતાપનગર પોલીસ લાઇન જે ટ્રેનિંગ ગ્રાઉન્ડ કરું અને પાછળ બેક સાઈડમાં કંઈક સ્ક્રેપમાં આગ લાગેલી હતી અને તાત્કાલિક કોલ મળતા ફાયર ડિવિઝનનો સ્ટાફ ડાંડાનો સ્ટાફ બંને ગાડીઓ અહીંયા આગને કાબુ કરે કઈ રીતે આગમાં એવું છે કે જે સ્ટોર કરેલી ગાડીઓ છે પછી સ્ક્રેપમાં મૂકેલી એમાં કંઈ ફાયર થયું છે કારણ ખબર નથી કયા કારણસર આગ લાગી છે પ્રાથમિકમાં આવીને તપાસ કરે તો ખબર પડે કે કયા કારણથી આગ લાગી કામગીરી ચાલુ છે હમણાં આ કાબૂમાં છે વિનોદ મોહિતેશ ઇન્ચાર્જ સ્ટેશન ફાયર ઓફિસર